સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ધર્મકથા સાંભળીશું કે જેનું જીવનમાં ઉતારી અને ખૂબ જ સમજવા જેવી ધર્મકથા છે, દીપદાન. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વીડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. દીપદાન ધર્મકથા સાંભળીએ. શિવાલયમાં મધરાતના અંધારા પથરાતા હતા, પણ ગર્ભદ્વારમાં જગતો દીપ આ અંધકારને વિરદાવતો હતો. મંદિરની ચોગરદમર આસોપાલવના તોરણો ઝૂમી રહ્યા હતા. અંધકારમય ખખડીએ મીઠો અવાજ કરતા હતા. આજે શિવરાત્રિ હતી. શિવલિંગ પર પીળા પુષ્પોને બીલીપત્રોને ગંધ હતી. થોડે દૂર નગર નારીઓએ શિવજી માટે મૂકેલ નૈવેદ્યનો ઢગલો હતો. નામ સંકીર્તન કરતા પણ મધરાત થઈ જાણી સૂવા ગયા હતા. પૂજારી પણ આખો દિવસ અને રાતના પરિશ્રમથી થાકી અને થોડે દૂરની પરસાળ પર જઈ અને સૂઈ ગયા હતા. થોડી વારે દીપમાળના દીપકો બુઝવા લાગ્યા. કેવળ ગર્ભદ્વારનો દીવો જલી રહ્યો હતો, એ પણ બહુ ધીમો. ત્યાં મંદિરના પગથિયા પર એક યુવાન ચડ્યો. ચોમેર આમ તેમ નજર ઘુમાવતો હતો. તે ચોરની જેમ ચડતો હતો. એણે જોયું, ચોમેર નિસ્તંભતા હતા. પૂજારી સૂતા હતા. દીપમાળા બુઝાઈ ગઈ હતી, પણ શિવલિંગ પાસે નૈવેદ્યના ઢગ પડ્યા હતા. એ દબાયેલા પગલે પગથિયાં ચઢી ગર્ભદ્વાર પાસે આવ્યો અને ત્યાં પડેલ મિષ્ટ પદાર્થો જોતો એના ચાર દિવસના ભૂખ્યા દેહમાં જાણે તેને સુગંધ માત્રની ચેતના આવી. તેને તે તરત જ હાથ લંબાવ્યો, પણ જેને તે અન્ન નૈવેદ્ય ઉપાડી મોંમાં મૂકવા ગયો ત્યાં જ ગર્ભદ્વારમાં દીપક મંદ થઈ ગયો અને તે યુવાને જોયું કે અહીં જોતજોતામાં અંધારું થઈ જશે અને મિષ્ટ પદાર્થ દ્રષ્ટિગત થઈ જશે. એટલે પોતાના અંગ પરનું અંગરખું હળવેકથીને ફાડી અને બુઝાડા દીપ પર ધરી અને સળગતી વધુ પ્રકાશ શિવલિંગ પર પાથર્યો. પરંતુ ત્યાં પૂજારી જાગી ગયા. તેને જોયું કે ગર્ભદ્વારમાં હિલચાલ થઈ રહી છે, એટલે તેમને સાદ દીધો, કોણ છે અંદર? મધરાતના કાજળ ઘેરા અંધકારમાં આ શબ્દો ભયંકર રીતે પ્રતિધ્વનિત થઈ ઉઠ્યા. ચાર દિવસના ભૂખ્યા પેલા યુવાને આ શબ્દો સાંભળ્યા અને ઝટપટ પગથિયાં ઉતરતો ભાગ્યો. પૂજારીને હવે પાકી પ્રતીતિ થઈ ગઈ કે સાચે જ આ કોઈ ચોર છે, એટલે અને મંદિરના દ્વાર પર આવી અને ધડબડાટ દોડતા યુવાનની પીઠ પાછળ જોઈ અને જોરથી બૂમ પાડી, ચોર! ચોર! નિકટમાં જ ચોકી કરતા ઘૂમતા નગરના કોટવાળે આ સાંભળ્યું અને પૂજારી પાસે આવી અને બોલ્યા, ચોર છે? હા કોટવાલજી, જુઓ આ જાય છે તે ચોર છે. પૂજારીજી હાથ લંબાવી અને કહ્યું. કોટવાલે અંધકારમાં પણ દોડ્યો જતાં તે યુવાનને હાંક પાડી અને ઊભો રાખ્યો, પણ ભયનો માર્યો તે યુવાન તો દોડતો જ રહ્યો અને કોટવાલે પોતાના હાથના ધનુષ્ય પર બાણ ચડાવી તેની પીઠને નિશાન લઈ ફેંક્યું અને તે બાણ યુવાનની પીઠમાં લાગતા તે પડી ગયો. ચાર દિવસની ભૂખ અને બાણના પ્રહારે તુર્ત તેના પ્રાણ ઊઠી લીધા. એના પ્રાણને લેવા ભયંકર આકૃતિવાળા યમના દૂતો આવ્યા અને તેને બાંધી યમપુરીમાં નરકમાં લઈ જવા તત્પર થતા હતા તે જ પળે શિવજીના ગણે ત્યાં આવ્યા અને યમના દૂતો તરફ જોઈ બોલ્યા, આને ક્યાં લઈ જાઓ છો? નરકમાં? કોની આજ્ઞાથી? યમરાજની? ના, તેને છોડી મૂકો. અમારે એમને શિવલોકમાં લઈ જવો છે. તમે કોણ છો? અમે શિવજીના ગણ છીએ. તમને ખબર નથી કે આ જીવાત્માએ કેવા ઘોર પાપ કર્યા છે? તે છે તો બ્રાહ્મણનો પુત્ર, પણ તેને જીવન આખું મા બાપની આજ્ઞા ઉથાવી અને ગળ્યું છે. તે મહાજુગારી છે. જુગાર રમતો અને હારી જતો એટલે ચોરી કરતો. હમણાં જ તેને એક બ્રાહ્મણની પત્નીનો સોનાનો હાર ચોરી વેચી નાખ્યો છે. બ્રાહ્મણની પત્ની આ જાણી અને તેને ઘરે હાર લેવા ગઈ, પણ તેને તે ધૂતકારી પાછી કાઢી. આ વાતની તેના માતા પિતાને જાણ થતાં તેઓએ આ પાપી ગુણનિધિને ઘરમાંથી કાઢી મૂક્યો. આવા પાપીને અમે કર્મમાં લઈ જઈએ છીએ અને નરકમાં લઈ અને તેના કર્મ પ્રમાણે તેને શિક્ષા આપીશું. યમદૂતોએ કહ્યું, ના, તમે તેમ નહીં કરી શકો. અમે તેમને શિવલોકમાં લઈ જવા ભગવાન શંકરજીની આજ્ઞાથી આવ્યા છીએ. શિવલોકેથી જવાબ આપ્યો. પરંતુ આ ગુણનિધિનું પુણ્યનું પાસું સાવ કોરું છે. તેને કોઈ જ સત્કાર્ય કર્યું નથી તો તેને શિવલોકમાં વાસ કેવી રીતે? શિવજીની પ્રસન્નતાથી. પણ તેમનું હૈયું હજીય આ પાપીની ખબર નથી. તે હમણાં જ આ જ શિવરાત્રિના દિવસે જેવું પુણ્ય પર્વ હોવા છતાં પણ શિવ મંદિરમાં પ્રવેશી શિવ નૈવેદ્યની ચોરી કરતો હતો અને પૂજારીએ તેમને તે કરતા જોતાં જ તે ભાગ્યો અને તેને તેના પાપની શિક્ષા મળી ચૂકી હોય તેમ તે કોટવાલના બાણે વીંધાઈ ગયો. અહીં મરી ગઈને પડ્યો છે. કહો, હવે આને નરકમાં ન મળે તો શું સ્વર્ગ મળે?
સ્વર્ગથી શ્રેષ્ઠ શિવલોક તેને મળે, પરંતુ અમે તેને છોડી નહીં શકીએ. યમરાજની આજ્ઞા પ્રત્યે તેના પાપકૃત્યો બદલ તેને નરકમાં જ જવું પડશે, તો અમે તેમને બળાત્કારે છોડશું. અમે તમારો સામનો કરીશું. શિવજીના તે યમદૂતો વચ્ચે યુદ્ધ થઈ ગયું. યમદૂતો બોલ્યા, તે સિવાય બીજો માર્ગ પણ શો છે? શિવલોક શિવગણોએ કહ્યું કે ગુણનિધિને છોડવા શિવલોકે ભીષ્મ ભીષણ યુદ્ધ આદર્યું. દિશાઓ ધ્રુજી ઉઠી અને શિવગણો ગુણનિધિને છોડી આગળ જવા તૈયાર થઈ ગયા કે ત્યાં જ યમરાજા આવ્યા અને ઊભા રહ્યા. ત્યાં જ ગણોની પાસે ત્રિશૂલધારી ડમરૂવાળા ભગવાન શંકર આવી ઊભા અને તેમને જોઈ ગુણનિધિ તેમના ચરણમાં પડી ગયો અને હાથ પકડી ઊભા કરતા શિવજી મલક બોલ્યા, ગુણનિધિ, હું તારા પર બહુ જ પ્રસન્ન છું, પણ મહારાજ, આ તો મહાપાપી છે. યમરાજ બોલી ઉઠ્યા, હશે, પરંતુ હવે નથી, કેમ કે તેના પાપ ક્યાં ગયા? પ્રજવી ગયા. મારી જાણ પ્રમાણે એને કોઈ ધર્મકાર્ય કર્યું નથી. યમ બોલ્યા કે યમરાજ, સાંભળો, આજે મહાશિવરાત્રિ છે. આ રાત્રિ મારી છે. આ મહાશિવરાત્રિએ કોઈ પણ મારા મંદિરે આવી દીપદાન કરે તેનું પણ હું પ્રસન્ન થાઉં છું. આ પ્રસન્નતા કોઈ ભારે તપ આચરી અને મળતી નથી. આ ગુણનિધિ ચાર દિવસનો ભૂખ્યો હતો. જાણે અજાણે આવી અને તેને મારા શિવલિંગ પર અંગરખિયું સળગાવી પ્રકાશ પ્રજ્વલિત કરી અને દીપદાન કર્યું છે. યમરાજ, મહાશિવરાત્રિએ જે કોઈ પણ મારા મંદિરે દીપદાન કરે છે તે મને બહુ પ્રિય છે. માત્ર આટલી ક્રિયાથી જ તેમને બધા પાપ કર્મોને નાશ કરી દઉં છું. એ રીતે આ ગુણનિધિને મારા શિવલિંગ પર દીપદાન કર્યું એટલા કારણથી જ મેં તેમને પાપ બાળી નાખ્યા છે અને આજથી તે મારું શિવલોક પામવાનો અધિકારી બન્યો છે. આવું સાંભળી યમરાજ શિવજીને વંદી રહ્યા છે અને શિવગણો ગુણનિધિને શિવધામમાં લઈ જાય છે. ત્યાંથી તેમનો જન્મ કલિંગરાજ અરવિંદના પુત્ર તરીકે થાય છે અને ત્યારબાદ ત્યાં તેનું નામ દમ પડ્યું. બચપનથી જ તે ગત જન્મના સંસ્કાર બળે શિવપૂજન, ધ્યાન, ભજન કરતા હતા અને યુવાવસ્થામાં આવતા જ પિતાનું મૃત્યુ પામ્યા પછી રાજસિંહાસન પર આરૂઢ થયા. રાજા દમ ભારે પ્રસન્નતાપૂર્વક શિવધર્મનો પ્રચાર કરવા લાગ્યા, પરંતુ તેમને વિશેષ ધર્મ તો પ્રત્યેક શિવાલયોમાં દીપદાન કરવાનો જ અપનાવ્યો હતો. પોતાના રાજ્યમાં ગ્રામાધ્યક્ષોને તેમના આજ્ઞા આપી હતી કે પ્રત્યેક શિવ મંદિરમાં દીપદાન કરવું અનિવાર્ય છે. કોઈપણ જાતનો વિચાર કર્યા વિના ત્યાં દીપમાળા પ્રજ્વલિત કરતા. આજીવન આવા ધર્મનું પાલન કરી રાજા દમે ભારે પુણ્ય સંપત્તિ એકત્ર કરી દીધી અને પછી તે કાળ ધર્મને આધીન બન્યા. દીપદાનની વાસનાથી યુક્ત હોવાના કારણે તેમણે શિવાલયમાં બહુ દીપમાળાઓ પ્રગટાવી અને તેમના ફળ સ્વરૂપે જન્માંતરમાં તે દીપકોની પ્રભાવતા આશ્રમ સહ અલકાપુરીના સ્વામી બન્યા અને કુબેર નામથી ખ્યાત થયા. આમ ભગવાન શિવ માટે કરાયેલું થોડું પણ પુણ્યને આરાધના સમયાનુસાર ફળ પ્રદાન કરનારું છે. આમ ક્યારેક અજાણતા થયેલું દાન પણ શ્રેષ્ઠ દાન થઈ અને પુણ્યમાં પરિવર્તિત થઈ જાય છે. તો સર્વએ દાન અવશ્ય કરવું જોઈએ. ફૂલની તો ફક્ત ફૂલની પાંખડી સ્વરૂપે પ્રભુ માટે કરેલું દાન એ મહાદાન સાબિત થઈ આપણા પાપોને પણ પુણ્યમાં પરિવર્તિત કરી શકે છે. તો આ એક બોધકથા સ્વરૂપ ધર્મકથા જીવનમાં ઉતારવા યોગ્ય હતી. તો કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ.